ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો લગભગ સવારના પોણા દસ જેવા થયા છે. તો મિતિક્ષાબેનને મેં રેડી કરીને આગળ બેસાડી છે એન્ડ એની ટિફિન પણ રેડી કરીને મૂકી દીધું છે. હવે બધું કમ્પ્લીટ. તો મેં મારી જે વસ્તુ અહીંયા રોપી હતી તે જોવા આવી છું કે કેવું છે. તો મારી અપરાજિતા છે ને કરમાઈ ગઈ છે, જીવી જાય તો ઠીક. અને મની પ્લાન્ટ તો મને ખબર છે કે જીવી જ જશે, કેમ કે મેં જેટલા પણ રોપું છું ને જીવી જ જાય છે. તમને બતાવું પહેલાં જે મેં રોપ્યા હતા ને તે કેવા ગ્રો થયા છે. જો કેટલા બધા થઈ ગયા છે. પણ અહીંયા છે ને ખબર નહીં પાન જીવડા બગાડી નાખે છે. તમારે છે ને અહીંથી અહીં ચડાવવું છે, કેમ કે આવા થડમાં પાન જાય ને એના મૂળ તો મસ્ત મોટા મોટા પાન થાય છે ને. સાથે છે આ નાગરવેલ. જુઓ, તો આ આંબા પર ચડાવું છું મેં થોડું ઘણું જો જુગાડ કરીને જે ખાલી ડબ્બા હોય ને એમાં મેં રોપી દીધું છે. અને બધું જો બતાવું છો, આના ફૂલ મને મસ્ત ગમે છે, કેટલા મસ્ત લાગે છે જો. તો આમાંથી લગભગ એના બિયા નીકળશે એવું લાગે છે, એટલે છે ને બિયા મેં સાચવીને મૂકીશ અને પછી આવતા ચોમાસામાં એના બિયા છાંટીશ, એટલે બહુ બધા રોપીશ. આ વર્ષે તો ખાલી એક જ છે, એક જ છે તો પણ મસ્ત દેખાય છે. પછી આવતા વર્ષે છે ને મેં મસ્ત એના બિયા છાંટીશ ને જેટલા પણ ઉગશે ને બધા લાઈનમાં રોપી દઈશ, એટલે સરસ ફૂલ આવશે. તો મમ્મી ખાય છે, તો મમ્મી ખાય ને મમ્મી પપ્પા જવાના છે રાજપીપળા, થોડું કામ છે એટલા માટે, તો સાથે આસ્થાને પણ લઈ જશે. આસ્થા કેટલા દિવસની તૈયાર થઈ કે પિંકી ફિયાના ઘરે જવું, તો આજે મમ્મી લેતા જશે. તો ચાલ પેલા મિતિક્ષાને છે ને સ્કૂલમાં મોકલી દઉં. એન્ડ કપડાં મેં ધોવા મૂકી દીધા છે મશીનમાં. આજે મમ્મીએ નહીં ધોયા, કેમ કે છે ને પાણી જતું રહ્યું હતું, તો કપડાં ધોવાય તેટલી વાર મમ્મી પપ્પા પણ જતા રહેશે. તો પછી મારે ઘર ચોખ્ખું કરીને પછી કામ પૂરું સવારનું. તો ચાલો હવે ઘરમાં જતી રહું. તો ચાલો મમ્મી પપ્પા જતા રહ્યા છે, હવે દરવાજો આગળ કરી દઉં અને પછી પહેલાં તો ઘર ચોખ્ખું કરી દઉં મેં. તો કપડાં મારા ધોવાય છે, કચરો વાળ્યો એટલામાં છે ને આંગણવાડીના મેડમનો ફોન આવ્યો કે નવી આંગણવાડી જે બની ને ત્યાં ઉદ્ઘાટન રાખ્યું તો આવો એવું. તો આસ્થા તો છે નહીં, પણ મેં કીધું હું જ જઈ આવું.
ગામમાં છે એટલે જવું પડે, સારું લાગે, મને પણ પોતે સારું લાગે. તો હું જરા લેટ થઈ ગઈ છું, કેમ કે કચરો વાળવા રહી હતી એટલા માટે. તો જાઉં, મેં કીધું દોડીને આવું કે ચાલીને, તો ચાલીને આવું એવું કીધું, ખાલી મસ્તી કરતા હતા. ચાલો હવે ત્યાં જઈને મળીએ આપણે. તું બીવતા ને લે દે.
Naik
હમ
દીવા અગરબત્તી કર, દીવા હળગાવતા પડાઈ.
મેં કીધું તું લેટ પડી ગઈ. બધું થઈ ગયું ઉદ્ઘાટન ઉદ્ઘાટન, હવે પ્રસાદ થઈને પાછી આવી જઈને હવે કપડાં કાઢીશ, સુકવાય તો સુકવીશ, બાકી મમ્મીને રાહ જોઈશ. પ્રસાદ આપેલા આંગણવાડીમાં ગેલા. હમ નારિયેલનું જ કે શાનું હોય? નારિયેલનું. જો આ છે અમારું મંદિર. જો પિંકીબેનના તો જમરૂખો લાગ્યા, કેટલા બધા જમરૂખ છે, બહુ બધા લાગી ગયા છે. એકદમ સુનસાન થઈ જાય આમાં ફળિયામાં તો છે ને અગિયાર વાગતા વાગતા. તો મને છે ને ફોન આવ્યો તો એવું કીધું કે આસ્થા લઈને આવો એવું, તો મેં કીધું આસ્થા નહીં. પછી મેં વળી કપડાં નાખ્યા અને કચરો વાળ્યો, એટલામાં તો કરી દીધું. મેં એવું નહીં કીધું કે મારી રાહ જોજો ને આવીશ, મેં એવું કીધું કે અવાય તો આવીશ એવું. એટલે પહેલાં તો પંખો કરીને થોડો પવન ખાઈ લઉં અને પછી જઉં પાછળ. ટાઈટ થોડું બંધાઈ જાય ને તો મને તો એવી નસો દુખે, એવી દુખે ને બહુ જ.
તો ચાલો, વાળ મેં બાંધી દીધા. તો મારી સાથે આખો દિવસે ખોલું અને બાંધું, ખોલું ને બાંધું. તો મારા કપડાં વોશ થઈ ગયા છે. હવે કાઢી લઉં એક એક કરીને. આજે કપડાં પણ વધારે હતા. કપડાં સુકવતા સુકવતા છે ને તાપ લાગી ગઈ મને. થોડી વાર અહીંયા ઊભી રહું. તો કપડાં સુકાવ્યા ને તો થોડા ટાંકા મારા ખેંચાયા છે. બે મહિના પૂરા થઈ ગયા તેમ છતાં છે ને ખેંચાય છે, પણ ડૉક્ટરે કીધું કે ત્રણ મહિના તો ઇઝીલી નીકળી જશે. ડૉક્ટર કે એ તો છે ને મેં સ્ટ્રોંગ છું એટલે ચાલતી ફરતી થઈ ગઈ. બાકી અમુક પેશન્ટ હોય છે ને જે બબે ત્રણ ત્રણ મહિના પથારીમાં જ હોઈ જાય છે. તો જો આટલા કપડાં આજે હતા, અડધા અહીં નાખ્યા, અડધા ત્યાં નાખ્યા. તો હવે છે ને વાસણ બાકી છે, પણ વાસણ ના ધોવાય, ધોઈશ પણ અત્યારે ના ધોવાય, થોડો તડકો વધારે લાગે છે. તો મશીનમાં છે ને કપડાં બહુ મસ્ત ધોવાય છે, એકદમ આપણે હાથથી ઘસીને ધોતા હોય ને એ રીતના ધોવાય છે. પણ મમ્મીને નહીં ગમતું, પાછા ટબ લઈને જતી હતી ઘરમાં. તો ગમે તેટલું પણ આસ્તા માટીમાં રમી આવે તો ચોખ્ખું થઈ જાય છે, એટલે સારું કહેવાય. કપડાં સુકવતી હતી ત્યારે બરોબરનો તડકો કાઢ્યો, હવે છે ને વાદળ કરી દીધું છે. ચાલો કંઈ નહીં, કપડાં મારા થઈ ગયા, હવે વાસણ બાકી છે. થોડી વાર આરામ કરી લઉં ને પછી વાસણ હું ધોઈ નાખીશ. કેમ કે મમ્મી છે ને સુનીતાના ઘરે જશે, પિંકીબેનના ઘરે જશે, કદાચ રેખાન ત્યાં બી જઈ આવશે, એટલે મમ્મી સાંજે જ આવશે. કેમ કે આજે પપ્પાનું પણ કંઈ કામ નહીં એટલે. તો કંઈ નહીં, વાદળ છે પણ ખતરનાક ગરમી છે, અને જો વાદળ હટે ને તો બહુ જ તડકો છે. જો હવે તડકો આવી ગયો છે ને, થોડી વાર વાદળ આવી જાય, થોડી વાર તડકો આવી જાય. તો ચાલો પહેલાં ખાઈ લઉં, પછી ગોળી ગળી લઉં અને ખાતી વખતે બિગ બોસ જોઈ લો. તમારે છે ને બિગ બોસ પતે ના ત્યાં સુધી બિગ બોસ જોયા વગર ચાલતું નહીં. દિવસમાં છે ને જે ભાગ આવતો હોય ને સાંજનો, સાંજે તો નહીં જોતી મેં, કેમ કે મમ્મી પપ્પા બધા હોય, એકલા જોવાની મજા આવે બિગ બોસ. તો બપોરના ત્રણ વાગ્યા છે, તો હવે ઊંઘવા જ જતી હતી એટલામાં મિત્તુ આવી ગઈ અને મને ઊંઘવા નહીં દીધી. તો હવે છે ને બહાર બેઠી બેઠી પડેખા ખાઉં. તો મમ્મી પપ્પા તો હજુ આવ્યા ને, મેં કીધું તો ને સાંજ પાડી દેશે બધે ફરતા ફરતા. સ્પાઈસી મસ્ત લાગે લીંબુ મસ્ત છે ને. ઇવનિંગ છે અને ઇવનિંગમાં છે ને એટલા મસ્ત પોપટ બોલે ને અમારા ઘરે, સાંભળવાની મજા આવી જાય એકદમ. આજુબાજુ કલબલ કલબલ પોપટ. મારી આસ્થા બાજુ નાવે છે, પાણી આવ્યું છે એટલે એને કીધું થોડી વાર નાહી લે, પછી એને કપડાં પહેરાવીને બહાર મૂકી દઉં. અને ઇવનિંગમાં છે ને એક અલગ જ સુકૂન મળે. ચકલા બોલે, પોપટ વધારે બોલે છે અમારે ત્યાં છે ને, એકદમ ફાઇન. ક્યાં જાય છે? બુબી છે હે. હમ તો ચાલો હવે એને નવડાવી દઉં અને પછી જમવાનું બનાવી દઈએ. તો હું બનાવું છું ગલકાના ભજીયા. બહુ વધારે નહીં બનાવતી, ઓછા જ બનાવું છું. અને એક બાજુ મારું શાક બને છે ગલકા અને તુવેરનું. મારું પૂરું થઈ ગયું, ભજીયા ચાલુમાં જ પૂરા થઈ ગયા. મારી આસ્થા બહુ ખાય ભજીયા. તો ચાલો, ઝાડુ પણ જતા રહ્યા નાઇટમાં, તો એમને નાઇટ આપી દીધી એટલે એ જતા રહ્યા નોકરી પર. અને બંને ટેણીઓ મારી સૂઈ ગઈ છે, તો હવે હું પણ સૂઈ જાઉં. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.